જૂનાગઢમાં ઉત્તરાયણના પૂર્વ દિવસે ટ્રાફિક જવાનોના અભાવને લીધે મુખ્ય વિસ્તારોમાં વાહનોના ચક્કાજામ જોવા મળ્યા, જેને લઈ સામાન્ય નાગરિકોને જ ટ્રાફિક હળવો કરવા એક ટ્રાફિક કર્મચારીની ભૂમિકા ભજવવી પડી હતી. જૂનાગઢ શહેરના આઝાદ ચોક, ચિત્તાખાના ચોકમાં આજે ઉત્તરાયણ તહેવારના પૂર્વ દિવસે લોકો ખરીદી માટે નીકળતા હોય છે, ત્યારે આ વિસ્તારમાં ટ્રાફિક જવાનો ગાયબ હોય તેવું જોવા મળી રહ્યું છે, જેને લઈ ભારે ટ્રાફિક સર્જાતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સામાન્ય લોકોને વાહન સાઈડ રાખી ટ્રાફિક હળવો કરવાની ફરજ પડી હતી. ટ્રાફિક નિયંત્રણ ન થવાને લીધે વાહન ચાલકો વચ્ચે સામાન્ય તકરાર થયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આમ જૂનાગઢ શહેરના મુખ્ય વિસ્તારમાં જ જો ટ્રાફિક વ્યવસ્થાનું નિયમન ન થતાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે તેવું જોવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે યોગ્ય પૂરતો સ્ટાફ આવા વિસ્તારોમાં ટ્રાફિક સમસ્યાઓ હળવી રાખવા લોકોની માંગ જોવા મળી રહી છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.